ભાવનગરના બુધેલ નજીક કોઈ કારણોસર ટેન્કર પલટી મારી જતા એકને ગંભીર ઈજા પહોંચી હતી, જેને લઈને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. BHAVNAGAR સોમનાથ નેશનલ હાઈવે પર બુધેલ નજીક તળાજા તરફથી આવી રહેલ ટેન્કરના ચાલકે કોઈ અગમ્ય કારણોસર સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા ટેન્કર પલટી મારી ગયું હતું. જ્યારે ટેન્કર પલટી મારી જતા વીજપોલ સાથે અથડાતા વીજપોલ ધરાશય થયો હતો અને એક ચાલકને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેને લઈને ચાલકને તાત્કાલિક 108 મારફતે સારવાર માટે સલટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવના પગલે હાઈવે પર લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા.
ખોલ નાખજો ભાઈ દરવાજો.
બે ત્રણ લીટર આપો યાર, એટલી બધી ઉતાવળ છે.
હાલો કાકા.